નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ભારતીય ખો ખો સંઘ દ્વારા Vadodara માં યોજાયેલ ખેલો ઈન્ડિયા અંતર્ગત પશ્ચિમ ઝોનની મહિલાઓ માટે ખો ખો લીગ સ્પર્ધાના અંતિમ દિવસે સિનિયર ગર્લ્સની ફાઇનલ મેચ સાથે સ્પર્ધાનું સમાપન થયું, તેમજ વિજેતા ટીમને ઇનામ વિતરણ સમારોહ પણ યોજાયો. Vadodara માં વરસાદની પરિસ્થિતિ વચ્ચે આયોજકો દ્વારા પશ્ચિમ ઝોનની ખો ખો સ્પર્ધા યોજાઈ હતી. વરસાદને કારણે મેદાનમાં પાણી ભરાયા હોવાથી મેટ લગાવીને મેચો રમાડવામાં આવી. સબ જુનિયર અને જુનિયરમાં મહારાષ્ટ્રની ટીમ વિજેતા થઈ અને Gujarat ની ટીમ રનર્સઅપ રહી, જ્યારે સિનિયર મહિલા વિભાગમાં મહારાષ્ટ્ર, આંધ્રપ્રદેશ, તમિલનાડુ, કેરળ, પોંડિચેરી, આંધ્રપ્રદેશ, દાદરાનગર હવેલી સહિત Gujarat ની ટીમોએ ભાગ લીધો હતો. અંતિમ ફેરી કર્ણાટક અને Gujarat વચ્ચે રમાઈ, જેમાં કર્ણાટકની ટીમે સાતત્યપૂર્ણ રમત રમીને Gujarat ની ટીમ સામે વિજય મેળવ્યો. મેચ બાદ પંડિત દીનદયાળ નગરગૃહ ખાતે ઇનામ વિતરણ સમારોહ યોજાયો. અર્જુન એવોર્ડ વિજેતા ખેલાડી સુધીર પરબ, લક્ષ્મણ કરંજગાંવકર સહિત એક્ઝિક્યુટિવ સમિતિના સભ્ય સંતોષ ગરુડ સહિતના મહાનુભાવોના હસ્તે દરેક વિભાગની પ્રથમ, દ્વિતીય અને તૃતીય સ્થાને આવનાર ટીમોને ટ્રોફી અને મેડલ.
કેવું પ્રદર્શન કરીને શું કહેશો ટુર્નામેન્ટ?
મારું નામ ભીલા રૂપીનાબેન દેવજીભાઈ છે. હું Gujarat ગર્લ્સ ટીમ ખો ખો ટીમની કેપ્ટન છું. અમે અસ્મિતા ખેલો ઈન્ડિયા વુમેન્સ લીગ મેચની ટુર્નામેન્ટ Vadodara ખાતે યોજાઈ હતી, જ્યાં આપણું Gujarat નું સારું પ્રદર્શન હોવાથી સેમિફાઇનલ સુધી પહોંચ્યા અને સેમિફાઇનલમાં તમિલનાડુની ટીમ સાથે રમ્યા, જેમાં આપણી Gujarat ની ગર્લ્સનું સારું પ્રદર્શન હોવાથી ફાઇનલ સુધી પહોંચ્યા અને ફાઇનલમાં કર્ણાટક સાથે રમવામાં આવી, જેમાં કર્ણાટકની ટીમનું એવું સારું પ્રદર્શન હોવાથી જે લોકોને ગોલ્ડ મેડલ પ્રાપ્ત થયો અને Gujarat ને સિલ્વર મેડલ પ્રાપ્ત થયો.
અસ્મિતા ખેલો ઈન્ડિયા વેસ્ટ ઝોન Vadodara ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. વરસાદના કારણોસર માટીથી અમે મેટ પર કરી અને મેટમાં બધા સ્ટેટ જે આવ્યા હતા એમને ખૂબ રમવાની મજા આવી. એમાં કેરેલા હતું, પોંડિચેરી હતું, મહારાષ્ટ્ર હતું, ગોવા હતું, કર્ણાટક હતું, આંધ્રા હતું. બધી જ ટીમોને ખૂબ મજા આવી અને ખૂબ આનંદ કર્યો, ખૂબ આનંદ કર્યો.
અને આજરોજ પ્રાઇઝ ડિસ્ટ્રીબ્યુશન સેરેમની મૂકવામાં આવી. Santosh Garud, Kho Kho Federation of India executive member.
और किसके साथ आप जीत के आए हो?
Gujarat में था टूर्नामेंट और खेलो इंडिया वेस्ट गेम्स था। पहला मैच हम कोल्हापुर के साथ था और दूसरा महाराष्ट्र के साथ।
शांति से।
मैच जीत के हम Gujarat के साथ फाइनल खेले। पहला मैच कोल्हापुर के साथ अच्छा खेले और सेकंड महाराष्ट्र के साथ टफ था मैच, फिर भी हमारे सीनियर्स डिफेंस खेले और सभी अच्छे खेले और उन लोगों की टाइम दिए, वो लोग अच्छे खेले, महाराष्ट्र के साथ जीत गए और फाइनल Gujarat के साथ था, उन लोगों के साथ भी जीते।
खाली.
महाराष्ट्र के सामने कितना डिफिकल्ट मैच मानते हो आप?
डिफिकल्ट था क्योंकि सभी टाइम महाराष्ट्र जीत रहा था सभी मैच में, सभी टूर्नामेंट में। इस बार हम जीते, वही खुश है सभी।
बस नाव विचारून घे.
थोड़ा थोड़ा बोलिए।
कोई सोचा ही नहीं था कि महाराष्ट्र हारेंगे, हम जीतेंगे।
चालेल चालेल.
कितना एफर्ट डाला था उस मैच में?
सभी एफर्ट डाले, उन लोगों की एफर्ट क्या प्रैक्टिस किया इतनी दिन से, सभी उस मैच से दिखाए सभी लोग।
आपका नाम?
मान्या, हम कर्नाटका से।